તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે આ દીકરી અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ દીકરીએ એમ કે આખું ગુજરાત હલાવી નાખ્યું છે દોસ્તો. તો આપણે આ દીકરી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ આ દીકરી માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આ દીકરી માત્ર છ વર્ષની છે અને અમદાવાદથી ઠેઠ દ્વારકા ચાલીને જઈ રહી છે. અત્યારે હાલ આ દીકરીના સોશિયલ મીડિયા પર ઘણા બધા ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. આ દીકરીને એમ કહેવાય છે કે અત્યારે હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ દીકરી આખી દુનિયા હલાવી નાખી છે દોસ્તો, અને મોટા મોટા કલાકારો અને મોટા મોટા નેતાઓ પણ ચોંકી ગયા છે દોસ્તો. આ દીકરીની ચર્ચા આખા ગુજરાતની અંદર ચાલી રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ દીકરી આઠમ પહેલાં એમ કહેવાય છે કે દ્વારકા પહોંચી જવાની છે અને હાલ અત્યારે આ દીકરીના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ દીકરીના એમ કહેવાય છે કે લોકો દૂર દૂરથી દીકરીને મળવા માટે પણ આવે છે અને સ્વાગત પણ કરે છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઘણા લોકો મોટા મોટા લોકો હોય છે તો પણ ચાલી નથી શકતા, પણ આ દીકરીને એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાને એટલો બધો ચમત્કાર આપ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. આ દીકરીને નથી નડતો તડકો કે નથી નડતો વરસાદ, નથી નડતી રાત. હાલ આ દીકરી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે. આ દીકરી એમ કહેવાય છે કે અમદાવાદથી ઠેઠ દ્વારકા ચાલીને જઈ રહી છે દોસ્તો. તો આ દીકરી માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ દીકરી એમ કહેવાય છે કે છ વર્ષની છે અને અંજલિ નામ છે દોસ્તો. અને આ દીકરી ઠેઠ અમદાવાદથી ઠેઠ દ્વારકા ચાલીને જઈ રહી છે દોસ્તો. અને અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે અને દૂર દૂરથી લોકો આ દીકરીને મળવા માટે પણ આવે છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.